નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાની બાકોર પોલીસ સ્ટેશનની નજીક સરકારી દવાખાનું આવેલું છે. તેવામાં સવારના સમયે ખડોદી ગામના એક senior citizen બાણું વર્ષના દાદા હીરાભાઈ સાંકળભાઈ વાળંદ દવાખાને જવાને બદલે પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા હતા. દાદાએ દવાખાનાની જગ્યાએ પોલીસ સ્ટેશન જોતા મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. તે સમયે બાકોર પોલીસ સ્ટેશનના psi સી કે સિસોદિયાની નજર વૃદ્ધ દાદા પર પડતા પૂછતા દાદાએ તેઓને ભૂલથી આવી ગયેલ હોવાનું જણાવ્યું હતું. psiએ સેવાભાવથી સિનિયર સિટીઝનનો સહારો બની દાદાને પોલીસ સ્ટેશનના કર્મચારીઓને આ દાદા સાથે દવાખાને મોકલ્યા હતા. ત્યારબાદ બાકોર દવાખાનેથી તેમના ગામ ખડોદી ખાતે સરકારી પોલીસની ગાડીમાં બેસાડી ઘરે પહોંચાડવામાં આવ્યા હતા.